Guys, welcome to my YouTube channel. આજનો વ્લોગ ચાલુ થયો. તો આજે આપણે વાડીએ છીએ મામાની. તો જો અહીંયા રખડી છે. આપણે આંબા ઢારા આવેલા છે. જો આમાં કેરી એવી છે. જો આ રહી, ઝીંકી ઝીંકી થયું હજી. આમાં એટલી છે. આમાં આયલા છે જેસીબી હાલે ત્યાં, મયુરીઓની ટ્રેક્ટર રાખે તો ત્યાં આયલા છે આપણે. તો આપણે જામફળ ખાતા ખાતા આયલા છે, એમાં ટ્રેક્ટરના ફેરા પર હોય ત્યાં. તો મયુર રાખે ટ્રેક્ટર તો ત્યાં જાય આપણે. ક્યા ચલ રહા હૈ? ટ્રેક્ટરના ફેરા ઠલવવાના તો આપણે ઊભા રહી ગયા. જો અહીંયા આવશે ટ્રેક્ટર, જો આયલું આવે આમથી. નકર હમણાં ડમરી વાળો ભરાઈ રહ્યો. આ ટોલી ઠલવાય છે, પછી મયુરી આવશે ટોલી ભરીને પાછો. જવા દે ધીરે ધીરે, જારવજે જારવજે, જવા દે જવા દે હવે. તો જો આ ટોલી ઠલવાઈ ગઈ, હવે બીજી ટોલી આવશે અહીંયા. ઠલવીને વયો ગયો હરીભાઈ આવ્યા હતા, એ ઠલવીને વયા ગયા ને હવે આપણે વાટ જોઈએ કઈનું ટ્રેક્ટર આવે. હવે લગભગ મયુરનું ટ્રેક્ટર આવે તો આપણે અહીં ઠલવવાનું કામકાજ કરવાનું હોય અત્યારે તો. ગયો હવે ટ્રેક્ટર અહીં રાખીને પછી ઠલવવાનો હે. ઊભો રે, હાલ જવા દે, ઉલાય હવે ડમરી ઓછી ચડાવજે હો. તો જો ઠલવવાનું ચાલુ કરી દીધું હવે. તો ઠલવવાને હાલે પાથરવાને. આકોર પથરાઈ ગયા, હવે આકોર આટલી રહી છે. તો જો ધૂળ હેઠે પડવા માંડી. ધીરે ધીરે આય આય, ધીરે ધીરે જવા દે, ઉલરવા દે, જવા દે, ઉલરવા દે, ઉલરવા દે. બા ચાલો જવા દે, જવા દે. હાલ ઠલવાઈ ગયું પૂરું. તો જો એ ફેરો ઠલવાઈ ગયો ને હવે મયુરી હોય જઈએ. હવે બીજું ટ્રેક્ટર આવશે નીતિનનું. ફેરો ઠલવીને વયો ગયો છે. હવે આપણે વાઈટ જોવાની કે એનું ટ્રેક્ટર આવે તો. અત્યારે જો આમાં પાથરવાને હાલે જમીનમાં ધૂળ, કેમ કે થોડું ઘણું નાખવું તો પડે ને જમીનમાં. તો આપણે છાંયે ભાગીમાં લીમડાના, કેમ કે હજી કોઈને ટ્રેક્ટર આવતું નથી. તો આપણે છાંયે પૂગી ગયા ને જો અહીંયા બાજુમાં ઘઉં આવેલા હરિયા. હજી તો આપણે છાંયે પૂગી ગયા તો નીતિનનું ટ્રેક્ટર આવે તો આપણે વળી પાછું ભાગવું જોઈએ ત્યાં. તો જો આપણે હારું સોડા આવી ગઈ તો આપણે સોડા પી લઈએ, ઠંડક થઈ ગઈ આપણને, તડકો થોડોક હતો એટલે. તો જો આ જયડું આવી ગયું, એને લઈ નાખીએ બાયણે છે તે, કેમ કે એ આવી ગયું હતું કચરો. જો આ રહ્યું, એટલું બધું હતું મોટું બધું. તો આયલા જાય શેઠે રાખ દે, કેમ કે આપણને નડશે પછી રસ્તા હાલવામાં નડશે આપણને. તો આ શેનું ફૂલડું કોઈને ખબર છે તો કોમેન્ટ કરી દેજો ખબર હોય એને. હા, ધીરે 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 ધીરે. હા, આપણે ટોલીમાં તો જયડા મયુરી આપે અને આપણે ઊભા ટોલી આપણે.
જવા દે ધીરે ધીરે. આવી ગયા. ટ્રેક્ટરમાં ચડી ગયો ને જઈએ જેસીબી આ લઈ પર. આપણે ગરડાર અને બોર વીણવાનું ચાલુ કરી. બોર કેવાક પાક્યા જોઈ લે. થોડાક પાકી ગયેલા હે, વીણી લે તો પેલા. તો જો આપણે બે ચાર બોર વીણી લીધા, કોથળીમાં નાખી લીધા અને હવે હાલ્યા જઈએ અમૂલ કોટ. આપણે નીલાગર હાલ્યા જઈએ, બેઠા નહીં ઘડીક, પછી નીકળી ઘર સાઈડ.